F éHo Eos Breta Bezago mêmes e staple fits into this तो हमने कुंड जो दिया था तो वो 50 70 का हां और सामने जो वर्क प्रिंट था हमें जैसे गोविंद ने उन्होंने तो आवाज देता है सामने पेड़ अच्छे दिख रहे रूम पे है ना आवाज करता है

આમલેથા ગામનું નામ આ વિસ્તારમાં બહુ મોટું છે શરૂઆત આપણા ગામથી સારી કરીશું તો મને લાગે છે આજુબાજુના દસ થી પંદર ગામમાં એની અસર પડશે પડશે કે નહીં પડશે ત્યારે હું યુવાનોને વિનંતી કરું છું કે તમારા ગામમાં પણ એકતા બને ગામના યુવાનો ભણતા હોય એના માટે સારું મેદાન સારી લાઇબ્રેરી ગામમાં હોય બધા સાથે બહીને વાંચન કરે તલાટી પાસ થાય પોલીસમાં પાસ થાય પીએસઆઈ પાસ થાય એ પ્રયાસો આપણે કરવા પડશે નહી તો આપણા જુવાની એની તાકાત મને ખબર છે બેન પાર્ટીમાં માં અગિયાર વાગ્યા થી નાચવા પડે ને બેન્ડ વાળા પાંચ વાગે બંધ કરે તો બી કે વગાડો જો અમે નાચવાના છે કેતા છો ને બધા તો તમારી એ તાકાતનો ઉપયોગ તમારા કેરિયર બનાવવા માટે પણ તમારે કરવી પડશે માં બાપ પર કેટલા નિર્ભર રહેવાના માં બાપ આજે સારા છે ત્યાં સુધી આપણે પણ સારા છે પણ આવનારા દિવસોમાં મા બાપ તમારા પર નિર્ભર રહેવાના છે એટલે તમારે પણ મજબૂત થવું પડશે સાથે અનેક આપણા છે છે કુટીઓ એના પર પણ આપણે નિયંત્રણ લાવવું પડશે ઘણા ખોટા નિયંત્રણ લાવવું પડશે સમસ્યાઓ તો આપણી પાસે પુષ્કળ છે આપણા બાળકો હોશિયાર છે છતાં આપણા બાળકોને સારી સ્કોલેજ જે શિષ્યવૃત્તિ જેવી અનેક સમસ્યાઓ નથી મળતી એના કારણે ઘણી બાળકો ભણી નથી શકતા બધા ભણે ગણે છે પણ નોકરી પણ બધાને મળતી નથી ત્યારે આપણે બધા તો એવું માનીએ કે ના મારો છોકરો ડોક્ટર જ બને મારો છોકરો શિક્ષક જ બને એટલે એને ઇંગ્લિશ મીડિયમમાં લઈ જઈએ કોઈ બીજી જગ્યાએ લાખ રૂપિયા ભરીએ ત્યાં મૂકીએ ભણાવીએ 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 એન્જિનિયર બનાવીએ એન્જિનિયર બનાવે ગામમાં પણ બધાને કીધું હોય કે મારો છોકરો એન્જિનિયરિંગ કરે છે સગાવાલામાં પણ કીધું હોય કે મારો છોકરો એન્જિનિયર કરે છે પણ બધાને નોકરી નથી મળતી સરકારી નોકરી એટલી બધી બધી નથી ત્યારે તે છોકરો ભણી ગણીને ઘરે આવે નોકરી ના લાગે એટલે પેલા મહેમાન આવે એટલે માસી લોકો પૂછે થોય લોકો પૂછે કે આપો આપણો છોકરો એન્જિનિયર કરતો તો કેમ લાગતો નથી હજુ થાય છે કે નથી થતું એટલે પેલો ટોચર થાય પછી વ્યસનો માં જાય એટલે મારા સાથી મિત્રોને પણ કેમ છું સારી નોકરીના પ્રયાસો કરો સાથે સાથે કદાચ નોકરીમાં નથી મેળ પડતો તો ધંધા રોજગારમાં પણ કઈ રીતના આપણા પરિવારને જીવડાવી સકીએ આગળ લાવી સકીએ એ તરફ પણ તમારે ધ્યાન આપવું પડશે ની તો સમસ્યાઓ તો પુષ્કળ છે અનેકો અનેક સમસ્યાઓ છે જ્યારે પણ એના માટે આપણે ઉતરીએ ચિંતા કરીએ તો આપણે થાકી જઈએ એટલી સમસ્યાઓ છે તો આ બધા અનેક વાતો છે સાથે તમે તો બધા જાણો છો નિરંજનભાઈ કીધું એમ આજે તો ગુજરાત જાણે આખી ન નકલીની બોલબાલા ચાલે છે ચાલે છે ને ઓફિસો નકલી જજ નકલી પોલીસ નકલી સીએમ અધિકારી નકલી પીએમ અધિકારી નકલી એસપી નકલી ઈડી નકલી કેટલા લોકો નકલી પકડાય છે ત્યારે એટલી બધી ભ્રષ્ટાચારની હદ છે કે આપણા વિસ્તારના છોકરાઓ પણ ભણી ગણે છે બધું થાય છે પણ લાગવગથી પૈસામાં આપણે પહોંચી નથી વળતા ત્યારે અનેકો અનેક ભરતીઓમાં પણ તલાટી થી લઈન પટાવાળા થી લઈને બિડગાર થી લઈન બધા બારના છોકરાઓ લાગવગ આપીન પૈસા આપીને ઘણા પણ આવે છે હું બધાની વાત નથી કરતો પણ આપણા છોકરાઓ પૈસામાં પહોંચી નથી વળતા ત્યારે ઘણી એમાં રહી જાય છે ત્યારે સાથીઓ વધારે સમય નઈ લઈએ કદાચ કોઈએ ખાધું નઈ ખાધું અને બેનો તો 6 7 વાગ્યાના અહીંયા બેઠા છે એટલે ઘણા લોકો એ તો કદાચ રોટલા કે રોટલી કે જમવાનું પણ બનાવ્યા વગર અહિયાં આવી ગયા હશે એવું લાગે છે છે ને એવું આજે ઘરમાં ઝઘડો નહીં થાય એટલું જરા જોઈ લેજો બરાબર છે એટલે સાંભળવા આવ્યા છો એટલે થોડા સંદેશા થોડા ઉદ્દેશો થોડા સંકલ્પો અહીંથી લઈને જવા પડશે ત્યારે હા હવે આપોવાલી ને તો કાસ મા પછી આંબોડી ને ડોગરી ને બધી મિક્સ વધ જાય